કેનો?
બે કલ્કીનો.
એટલે હિટ કરીને કઈ ફ્લોપ નથી થયું હો.
એટલે હિટ એને જ ગયું. કલ્કી જોયું તમે?
આમાં તો જોયું જોઈએ ને, અમિતાભ નું છે ને પણ.
હે?
ઓ હીરો કયો છે?
પ્રભાસ, અમિતાભ.
હા.
લાઈવ છે, લાઈવ. બીજા ભાગમાં જ આવશે એનું.
તને પણ કોણ લાઈવ કરવાનું?
એટલે હિટ ફ્લોપ નથી ગયું એનું કારણ પ્રભાસ છે હો.
ત્રીજો ભાગ, બીજો ભાગ ઓલો કમલા હસન છેલ્લે ઊભો થાય ને એટલે ટકો.
હમ.
ઘનાનું તો લે.
તમે જ વાહમાં જોવાનું છે બોલો.
ઘનાનું.
હાલો ભાઈ, ટમેટા કેટલી દેર હે?
ઘનશ્યામભાઈ. એ ટમેટાની શું વાત છે?
બસ બે.
પેલું છે.
નકર ઈ જબલામાં નાખીને ટીંગાડવા.
ટીંગડવામાં તૂટી જાય એવું થાય.
યુટ્યુબમાં ઉતાર.
લીધો ને.
કેમ કઈ બોલતો નહીં, ક્યાં ગઈ? ફોનમાં વહી ગયા એના ભાઈઓ છે.
એ ઘેરથી આવ્યો તા બાઈ હોય.
ઘરના છે કે બહારના છે પાછા? આમાં કઈ ભાઈઓ આમાં હોય એનું કઈ નક્કી નહીં રહેતું.
હે, હા, હે ઘણા ઘેરથી આવ્યો તા બાઈ છે.
હા.
ડુંગળી વાળા કઈ કે નહીં.
આમથી ન કહેવાય.
એ બીજા બીજા છે.
કઈ નું છે.
રમેશ કાકા કે એમ.
હા. અરે મેળ આવી ગયો તો શું કરે?
લ્યો. તો કેવું કીધું?
તારે ઘણા રમેશભાઈ છે એટલે સારું છે હો, પાછું તારે છે.
થાળી મેળ આવી ગયો છે.
આ તો લેડીઝ નહીં લાગે, એમાં બાબર આઝમ આવે.
એની પાસે બીજી સાલું હોય ને.
લેડીઝ ટીમમાં બાબર આઝમ રમવા જતા હોય તો મારે યુવરાજ ને મોકલવો.
મનસુખ નો આવો વિડીયો બનાવી જ નાખ ને.
રમેશ કાકા કેટલા આવે?
હાલે. તમને તો હારે ફરવા ગયેલા છો.
કોથમરી છે કાપવાની.
હાલ્યો.
મને તો ખાલી કીધું. કોથમરી કાપવાની છે.
હા હા, કાપી નાખું પણ કઈ. અરે.
એ ઘણા વળી કોથમરી કોટતો હતો.
હવે હું કંઈક આપણે દુકાન જાઉં ને પછી મેં ભેગો થઈને પછી કે એવું કરવા કઈ ને કઈ.
અમારો રસોઈયો છે.
આવો ફોટો કેદી પડ્યો?
બનાવ્યો હોય.
ફોટા નહીં, ફોટા જોવો તો હું જે જો એને પછી કે એને ભેગો થતો પછી.
બની જાય ઘણું.
નરેશ ઓલામાં 1-2 હજાર બનાવી બે છે કપાય હાથમાં.
અરે બચ્ચો હું તું કહેતો હું હજાર કપાવ, પણ મારા હું મારા સગાઈ આવતો કેટલી વાર.
તમે દેખાડો, તમે બધા જોયા કરો.
હાલો લે, આ જો આવ્યો દિલ જો. એ તું તો થાય રે મય ટકા દે.
અમારા ગામનો મોટો આશિક.
મોટો આશિક એમ.
આ ડુંગળી.
ક્યાં ના તો ઘણો તો આયા ઓલા ખોડિયાર મંદિરે બેઠક હતી આયન પર ને. હા, ઉતરતા. હા, ઉતારો આ. ના હતા. હે. હા.
દાંતનો કાઢતો.
હે?
શેનું શાક બનાવીશું તું?
મુરગી.
ચિકન.
ચિકન.
કઈ ના કઈ
આમાં કઈ ભાઈ તોડે નહીં.
પાણી નાખું કે?
ફિટનેસ બનાવી નાખી મૂકી દે. કાફી કાફી મૂકે.
હું તો એને
હા, તાપ બહુ લાગે હો ને લાગે.
આ ટાઈટ ઓછી છે ને એટલે વાગે.
ટાઈટ ઓછી છે, કોટ કાઢવો પડશે એવું લાગે.
હમ.
શું લાગે ગરમી?
હા,
મારી ગરમી છે ભાઈ, ટાઈટ છે.
ટાઈટ પૂછડું છે અહીંયા, એ તો ઘડી.
એના તને ટાઈટ લાગે ભાઈ?
સાઈડ ને લે.
બટુક તારે વાળું કરવાનું છે નકર કને બે ને કે.
વિડીયો ઉતારે.